જગન્નાથ રથયાત્રાને લઈ પાંડેસરા POLICE સ્ટેશન ખાતે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા વિશેષ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. યાત્રાના આયોજન અને સુરક્ષાની દ્રષ્ટિએ યોજાયેલી આ બેઠકમાં મંદિરના ટ્રસ્ટીઓ, સ્થાનિક સામાજિક અગ્રણીઓ તથા POLICE અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
પૂર્વ તૈયારીઓના ભાગરૂપે પાંડેસરા POLICE સ્ટેશન ખાતે શ્રી જગન્નાથ રથયાત્રા 2025ને અનુલક્ષીને ખાસ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. યાત્રા દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે વિવિધ મુદ્દાઓ પર ગંભીર ચર્ચા કરવામાં આવી. મિટિંગમાં પાંડેસરા પોલીસના ઉચ્ચ અધિકારીઓ, જગન્નાથ મંદિરના ટ્રસ્ટીઓ તેમજ સ્થાનિક સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. તમામે મળીને યાત્રાના રૂટ, ટ્રાફિક વ્યવસ્થા, સુરક્ષા વ્યવસ્થા, વોલન્ટિયર્સની નિમણૂક તથા હંગામી સ્થિતિમાં કામગીરી અંગે ચર્ચા કરી. ઝોન 4ના ડીસીપીએ જણાવ્યું હતું કે શ્રી જગન્નાથ રથયાત્રા સાંસ્કૃતિક અને ધાર્મિક દ્રષ્ટિએ અતિ મહત્વપૂર્ણ છે. યાત્રા શાંતિપૂર્ણ અને વ્યવસ્થિત રીતે સંપન્ન થાય તે માટે POLICE વિભાગ સંપૂર્ણ રીતે તૈયાર છે. મંદિરના ટ્રસ્ટીઓએ પણ પોલીસના સહયોગ માટે આભાર વ્યક્ત કર્યો અને ભક્તજનોથી શાંતિ સહયોગ જાળવવાની અપીલ કરી હતી.